જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે ચૈત્ર સુદ અગિયારસ એટલે કે કામદા એકાદશી. કામદા એકાદશી વિશે આપણે વિસ્તૃતમાં માહિતી જાણીશું. શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય બતાવવા કહ્યું કે હે રાજન, એક ચિત્ત થઈને આ પ્રાચીન કથા સાંભળો, જેને રાજા દિલીપના પૂછવાથી મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીએ કહી હતી. રાજા દિલીપે પૂછ્યું, મુનિશ્રેષ્ઠ, હું એક વાત સાંભળવા ઈચ્છું છું કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની પૂજન વિધિ તથા મહાત્મ્ય કહો. વશિષ્ઠજી બોલ્યા, રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ કામદા છે. એ પરમ પુણ્યમયી છે. પ્રાચીન કાળની એક વાત સાંભળો. નાગસુર નામના નગરમાં સોનાના મહેલો હતા. આ નગરમાં પુંડરીક નામના નાગ જાતિના રાજા રાજ્ય કરતા હતા. આ નગરમાં કિન્નર અને અપ્સરાઓ પણ વાસ કરતી હતી. અપ્સરાનું નામ લલિતા અને તેના પતિનું નામ લલિત હતું. લલિતા સદા પતિની દીવાની જ રહેતી હતી. એક દિવસની વાત છે, નાગરાજ પુંડરીક રાજસભામાં બેઠા બેઠા મનોરંજન માણી રહ્યા હતા. એ વખતે કિન્નર લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ ત્યાં એની વહાલી પત્ની લલિતા હાજર ન હતી. ગાતા ગાતા તેને પોતાની પત્ની યાદ આવી ગઈ. આથી એના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોભાવવા લાગી. રાજા પુંડલિકના હજુરિયાએ આની જાણ રાજાને કરી. હજુરિયાની વાત સાંભળીને નાગરાજ પુંડલિકની આંખો ક્રોધને લીધે લાલચોર થઈ ગઈ. એણે ગીત ગાતા લલિતને શ્રાપ આપ્યો, હે દુષ્ટ, તું મારી સામે ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો, માટે રાક્ષસ બની જા. મહારાજ પુંડલિકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો, એને જોતાં જ ભય પેદા થાય એવું રૂપ, આવો ભયંકર રાક્ષસ બની ગયો. એ કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિના આવા હાલ જોઈને ઘણી જ દુઃખી થઈ ગઈ. એને એ પણ કષ્ટ ભોગવવા લાગી. શું કરવું, ક્યાં જાઉં, મારા પતિ શ્રાપથી કષ્ટ ભોગવી રહ્યા છે. રડતી રડતી ઘોર જંગલમાં પતિની પીછળ પાછળ ફરવા લાગી. વનમાં એને એક સુંદર આશ્રમ દેખાયો, જ્યાં મુનિ ધ્યાનમાં મગ્ન બનીને બેઠા હતા. લલિતા તરત જ ત્યાં દોડી ગઈ અને મુનિને પ્રણામ કરીને ત્યાં ઊભી રહી. એ દુઃખી નારીને જોઈને મુનિ તરત જ બોલી ઉઠ્યા, હે કન્યા, તું કોણ છે, ક્યાંથી આવી છે?
લલિતાએ કહ્યું, હે મહામુનિ, હું વારંધવા નામની ગંધર્વની પુત્રી લલિતા છું. મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની એ અવસ્થા જોઈને મને ચેન નથી પડતું. મહારાજ, અત્યારે મારું જે કર્તવ્ય હોય તે મને કહો. વિપ્રવર, જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મેળવે એનો મને ઉપદેશ આપો પ્રભુ. મહામુનિ થોડીવાર ધ્યાનમગ્ન થયા પછી બોલ્યા, હે કન્યા, આ વખતે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીની તિથિ છે. આ એકાદશી બધા જ પાપોને હરણ કરનારી અને ઉત્તમ છે. તું એનું વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે કંઈ પુણ્ય મળે તે તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપનો દોષ દૂર થઈ જશે. મુનિના વચનો સાંભળીને લલિતાને ઘણો જ આનંદ થયો. એણે એકાદશીના દિવસે ઉપવાસ કરી બારસના દિવસે એ મહર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું, મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ અને વ્રત કરેલ છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થાય. લલિતાના આમ કહેવાથી માત્ર એ જ ક્ષણે લલિતના પાપો બળીને ખાખ થઈ ગયા. એણે દિવ્ય દેહ ધારણ કર્યો. એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો. એ ફરીથી કિન્નર બની ગયો. બંને પતિ પત્ની વિમાનમાં બેસીને સ્વર્ગમાં ગયા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.